આપણે આવી ગયા છે લાંબી કૂદ રમવા. તો જો આ આપણા ઋતિકભાઈ છે. ઋતિકભાઈ થોડાક યુટ્યુબમાં નથી આવું એટલે શરમાય છે. અને જો આપણા જયેશભાઈ કામ કરી રહ્યા છે. જો ડિસ્કો કરો છો જયેશભાઈ? જો આપણા ઋતિકભાઈ ડિસ્કો કર્યા છે. આજ રમવાનું છે આપણે લાંબી કૂદ, પણ જો આજ ઘડીક આપણે પેલા મેદાનમાં લાંબી કૂદનું મેદાન જોવો તમે, આઈન પછી ને મસ્ત જો. તો આજ આપણે લાંબી કૂદના મેદાનમાં આપણે લાંબી કૂદ નથી રમવાનું થતું, પણ ડિસ્કો કરવાનું થાય છે. નહીં ઋતિકભાઈ? તમે હા પડો ને યાર. Start go. આપણે જો દેશી મ્યુઝિક હો ભાઈ, જોઈ લો. Ton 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 ton. જો તો આપણા ઋતિકભાઈ થોડા શરમાય છે. ઋતિકભાઈ ડિસ્કો કરો યાર. જો બધા ડિસ્કો કરે છે તો હું કરું ડિસ્કો.
હેલો जाने मेरी जाने मन टन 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 बचपन का प्यार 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 मेरा भूल नहीं जाना रे।
કલાકાર કલાકારની મોજ હો ભાઈ. જય હો અમારા કલાકારની મોજ, જય હો.
હવે આપણે લાંબી કૂદ રમી જઈ રહ્યા છીએ. જયેશભાઈની લાડી આવશે. અમારા રૂતાભાઈની શેર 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 કરો રે વાલા ટન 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 ટન
જયેશભાઈ જો આપણે જલસો કરાવો બાકી. ઋતિકભાઈ એકવાર એક ગીત ગાઓ.
અમારા રૂતાભાઈ સ્ટેપા જાય છે ટન ટન ટન. અમે તો
જો આપણા ઋતિકભાઈ જાય છે હવે ટપવા, તો હું તમને એ બતાવું છું. તો આપણા ઋતિકભાઈ ટપી ગયા છે અને જયેશભાઈ ટપવા માટે જાય છે. જો બંને જાય છે. પેલા ઋતિકભાઈ હશે. ઋતિકભાઈ આવતા રહ્યો. ઋતિકભાઈ હારી ગયા છે, તો જયેશભાઈ આવજો. જયેશભાઈ ગાય ગીત ગાય છે કુમકુમ ના પગલા. એ જયેશભાઈ પાડ્યા. હાલો જયેશભાઈ જીતી ગયા છે.
અમારું ટાઢું ભાંગી ગયું.
જયેશભાઈ આપણી ગેમ જીતી ગયા છે. તો આપણા ઋતિકભાઈને ફરીવાર વિનંતી કરીએ કે જાઓ ઋતિકભાઈ. જો ઋતિકભાઈ દોડીને જાય છે ફરીવાર, તો આપણે પણ એકવાર ટપવું જ પડશે જ ને. પણ ઘડીક કેમ પછી આપણે ટપી. પેલા ઋતિકભાઈ બધા ટપી જવા દો. ઋતિકભાઈ હારી ગયા છે અને મારી સાથે અથડાણા છે. તો જયેશભાઈ, જયેશભાઈ આવો.
हीरोइन जैसे लग रहे અમારે જયેશભાઈ.
ચાલો જયેશભાઈ, હાલો જયેશભાઈ જીતી ગયા છે તો આ ગેમને.
જયેશભાઈ હારી ગયા.
તો હવે હું પણ જાઉં છું, તો જયેશભાઈને હવે દઉં છું. હાલો હવે આપણે ફરી વાર જાવી છીએ. એક વાર તો વિડીયો નહીં ઉતર્યા, પણ હવે જાઉં છું. શરૂ રાખજો વિડીયો જયેશભાઈ. જો તો આપણે જઈએ છીએ. તમે જાવ છો તો આપણે પણ જીતી ગયા છીએ અમને.
અમિતભાઈ હારી ગયા.
તો આપણા જતીનભાઈ આવી ગયા છે અને કૂદવા માટે જઈ રહ્યા છીએ. આપણે તો આ ગેમને જીતી ગયા છીએ. ચાલો તો હવે જાય છે.
આવો છો.
જો તો સચિનભાઈ પણ આ ગેમને જીતી ગયા છે. સચિનભાઈ, જતીનભાઈ,
જતીનભાઈ, જતીનભાઈ, દીનાભાઈ, ગોબરાભાઈ.
જો જતીનભાઈ એકવાર ડિસ્કો કરી ગયો જતીન. જો એક મ્યુઝિક બજાવો, મ્યુઝિક બજાવો.
બચપન કો પ્યાર પ્યાર ઢીંગ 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 ટન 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 મારા બચપન
એ તમે ક્યાં
ગુલાબ છે મારો ગોટ.
હે લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં ઝીણા મોર બોલે મારા રુચિ રાજાના રાજમાં.
લીલીના ઘેરમાં
લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં ઝીણા મોર બોલે મારા ઋતિકભાઈ બનેના રાજમાં. આપણે ગીત ઉતારતા હતા એમાં ગોબરભાઈ છે બોલે છે. જો તો આપણા જયેશભાઈ જો દાંત કાઢી કાઢીને બધા પડી ગયા છે.
એ જતીન ક્યાં જાય રહ્યા છો?
એમ કે છે કે
ગોબરભાઈ રહ્યા ને એ મોટા છે, બહુ બોલવા મળ્યા છે અમને.
ગોબર દાદા ક્યારેક ક્યારેક એક એક પૂટલી આંટી જાય ને તારે બહુ બોલે, નકર અમારે ન બોલવાનું હવે. પણ આ
અત્યારે ઈટું વેવે છે.
જો ઈ ઈંટું છે આપણા કાકાના વાળે.
ઈ ઓલા તો 150 150 વાળા.
ગોબર દાદા ઈંટું આવે હું તમને બતાવું છું, પણ કોઈને કહેતા નહીં હો પાછા. આપણે જાવી છીએ ગોબર દાદા તો આગેથી બતાવે છે. વાડાના માલિક પણ આયા જ છે પાછા તુદાભાઈ. જો આપણે આખા વાડાનું લોકેશન ઋતિકભાઈ પણ ઊભા જ છે.
જો આન પછી
ઈસ
ત્યાં આપણા દાદા પણ કામ કરતા હતા. તો આપણે એ દાદાને આપણે 300 રૂપિયામાં કામ કરવા જોતો હોય તો આખો દિવસ, તો કોમેન્ટમાં લખજો કે અમારે જોતવાના છે. હું ફરી વાર બોલા હતા
દાદા 500 માં નહીં આવે, એ 1000 માં આવશે એમ કે.
એમ દાદા કે છે. દાદા તો દાદા તમારે કેટલા લેવાના છેલ્લા?
છેલ્લા 800, છેલ્લા 800.
છેલ્લા 700 એમ ને? જો ભાઈ 700 હોય તો તમે કહેજો. અને જો આપણા જતીનભાઈ બીજી વાર એમ કુમકુમની પગલી પાડીને આપણા પાછા આપણે મેદાને આવી ગયા છીએ. હવે પાછા એમ રમવાનું શરૂ કરી દેવી.
હવે અમે વિડીયો બંધ કરી દેવી.
વિડીયો બંધ નહીં થાય ઋતિકભાઈ, વિડીયો તો યાર શરૂ રાખવાનો. તમે યાર એમ કેમ કરો છો? ગીત તો ગાવે યાર એકાદું.
હે લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે, મારે સામુના રાજમાં.
એ કેલી ગુજરાતમાં ઝીણા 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 મોર બોલે, માર મેલ મેલ મેલડીના રાજ રાજ રાજમાં.
ગાંડાની ભવાઈ અમારા ગાંડાની ભવાઈ છે. જો અમારા ઋતિકભાઈ, જો પાછા અમારા ઋતિકભાઈ ને આવું કામ કરવું બહુ ગમે. હા ઋતિકભાઈ, જો એના અમારા ભાઈ બહેન રૂધો હોય કે જો જો આવ્યો ઠેકી ગયો પાછો, પડી ગયો શું આમ જો પડી ગયો.
ઈસ ભાઈ સ્ટેપી ગયો છે ભાઈ.
જો અમાર ઋતિકભાઈ,
આ કઠોર થઈ ગયું છે ને એટલે
હા ઋતિકભાઈ, જો અમાર ઋતિકભાઈ કામ કરવું બહુ ગમે પાછું.
હાલે ને આપણે ઓલા દાદાને હાય આટલું થઈ ગયું,
ચાલ ચાલ, આટલું ઠેકીને બતાડી તો.
હાલો જયેશભાઈ ઠેકવા જાય છે એટલું પાછા.
પણ મને લાગતું નથી.
જયેશભાઈ કુમકુમના લાડુ એક એક શ્રીફળ શ્રીફળ રેજો જયેશભાઈ,
રહી જાવ કરે.
જયેશભાઈ રેજો રેજો, એક મસ્તનું યાર શૂટિંગ લેવાનું. ચાલો જયેશભાઈ ચાલો. હાલો જયેશભાઈ નું મુહૂર્ત બહુ મસ્તનું છે. હાલો તો જયેશભાઈ હવે જઈ રહ્યા છે, તો જાઓ જયેશભાઈ દોટો મણો. ચાલો જયેશભાઈ રેજો રેજો જયેશભાઈ, આપણે બંને એક સાથે જઈએ. ચાલો
હાલો દોસ્ત, हम दौड़ने जा रहे हैं चुके।
જયેશભાઈ ઠેકી ગયા છે,
એ રાજુ થઈ ગયો, નીકળ નીકળ.
આટલું ટપી ગયું
એટલું ટપી ગયા છે, હુઈ ગયા છે.
હા સચિન ભાઈ આવે આમ તો
હવે સચિન આવે છે.
તો દિન ને દારૂડિયાનો.
સચિન આવે દુનિયા દારૂડા ભાઈનો નથી.
વાહ સચિન વાહ.
ઠેકી ગયો. એ લે તો હવે રુદ્રભાઈ
ઓ
હવે ઋતિકભાઈ જાય છે. हेलो, हमारे ऋतिक भाई जा रहे हैं, आपको पसंद है तो देखो।
ઋતિકભાઈ પણ અણિયા ગોડ્યા છે કે હે? જયેશભાઈ જો પાછા જયેશભાઈ ખુરશી બેહન બનાવી દીધો. જયેશભાઈ જો આમ જો, જયેશભાઈ જોવું હોય તો આમ જો ખુરશી બેહવા હાટું બનાવ્યું. હાલે જયેશભાઈ શી શાસન કર્યું તો.
હવે આપણે જોઈ લે ઓલા
તો હવે આપણે આપણો વિડીયો પૂરો કરીશું.
ના ના હા
નથી કરો તો હાલો ઘડીક ઘડીક ઓલા સ્ટેન્ડ બંધ કરો. હાલો હાલો જયેશભાઈ, જયેશભાઈ થી સ્ટેન્ડ બહુ મસ્ત થાય છે. ઋતિકભાઈ તમે એ કરી દેજો.
હાલો તો અમે કરી દેવી. આપ કર્યું જે આસન આવડે ને આપણે કરીને બતાવીએ છીએ. તો આ બૂટ બૂટ બધું સાઈડમાં લઈ લે પહેલા. उसको ऐसे करते हैं, मैं आसन करता हूँ. ऐसे नहीं होते, ऐसे होते. જો આય આગળ
ચાલો જયેશભાઈ ચાલો ચાલો. તો આપણે ઋતિકભાઈ ગથોડિયા મારી ગયા છે બે ત્રણ, પણ હવે આપણે આવ્યો જયેશભાઈ વારો. તો જયેશભાઈ ચાલો. જયેશભાઈ આ મસ્તનું સ્ટન્ટ કર્યું. આપણે ઋતિકભાઈ જો કરે. ઋતિકભાઈ એક પસાવણે આટી જ નથી ગયા ને ઓલા કચરાભાઈની,
એમ કોઈ નો હતી. તમે આટો તમે.
ઓલા શંભુભાઈ ની આટી નથી ગયા ને એક. અમારે ઋતિકભાઈ ની બહુ ધ્યાન રાખવું પડે, શંભુભાઈ નું બહુ પીવે.
હલો આસન.
એ લાવો લાવો.
ઋતિકભાઈ ને હાંજ પડે કેટલી તો ઋતિકભાઈ કહી દો તો
અરે આસન કરવી છે.
અમે
પાંચ હોય તમારે કેટલી હાંજ પડે છે?
અમે આસન કરવી છે બધા.
જો આપણે સચિનભાઈ ઉપર બેહવાનું બનાવ્યું છે તો પાછા પડી હોય ગયા.
હાથ લઈ લે, હાથ લઈ ગયો છે.
તો આપણે વિડીયો પૂરો પૂરો નહીં કર.
ના ના. હેલો ગાઈસ, वीडियो को लाइक और सब्सक्राइब करके जाना।
સબસ્ક્રાઇબ.
सब्सक्राइब
उसको वापस लेने का वो भी कह दीजिए।
એ ઋતિકભાઈ એમ તો કે શેર તો કોઈ કરતા જ નથી, કરશે
શેર તો કોઈ કરતા જ નથી. જો તમને વિડીયો પસંદ આવે તો શેર લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
तो हेलो गाइस, हमारे वीडियो का चैनल को सब्सक्राइब भी कर देना। ओके,
ઓર લાઈક એક કર દો ને
लाइक दो कर देना।
લાઈક. તો તમે અમારો વિડીયો વધુમાં વધુ શેર પણ કરજો. સચિનભાઈ
ઓને પાછા
હો ભાઈ બંધ નકર Bye bye, see you, tata, good bye.
આવજો, બાય બાય, ટાટા, શિવ કહી દો. લાકડી એકવાર જતીનભાઈ સાંભળો, પછી આપણો વિડીયો પૂરો કરવી. હાલો ભાઈ આવતા રહો ભાઈ જયેશભાઈ. હું તો દોરીએ 15 વાળા હાકળથી વાગે છૂટ્યા વાગે બોલ્યા હાક બોલ્યા લીયા ધાક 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 ધાક. આપણે પણ પિક્ચર જેમ જ આપણે હમણાં હો બાકી એક ખાલી આપણી પાસે સાઉન્ડ નથી બાકી આપણે એમ હમણાં. હાલો જતીનભાઈ હવે
આ તો આ તો નાગિન નાગિન કરે છે.
એ ઋતિક ભાઈ કંઈક પનમાં આવી ગયું છે, જોજો ભાઈ.
એ હું લાકડી હમણી રહ્યો છું, પણ તમને જો હું લાકડી હમણવા જઈ રહ્યો છું, પણ તમને અમારી લાકડી નહીં બતાય એવી લાકડી છે.
અમારા ભુવા દાદા હાલ્યા આવે છે, તમારે જોવો હોય તો.
હાલો તો હું હવે હમણી રહ્યો છું. જો કેટલી ફાસ્ટ હું લાકડી સાંભળી રહ્યો છું. તો ફિર અમિતભાઈ આગળ નથી જતા, પણ એમને લાકડી વાગી ગઈ ને, એકદમ વાગી ગઈ હતી. અમારી લાકડી કોઈને બતાવી નથી. હવે વિડીયો અહીંયા પૂરો કરી રહ્યા છીએ.
તો હવે આપણે અહીંયા આપણો વિડીયો પૂર્ણ કરીશું મિત્રો.
નહીં થાય પૂરો. જો હું તમને એક જો અમે ટ્રાય બતાડી. હાલો બાળવાની ટ્રાય. જો આ વટી હતી, તમને બતાડી નહીં હોય, પણ મેં આ વટીને આમ ઉંગળી હતી.
હાલો
હાલ હમ એક બાર હમણાં ચા દે. હાલો.
તો મિત્રો આપણા એક દીપેનભાઈ પણ આમાં આગેથી હાલી આવ્યા છે, તો આપણે એમને બતાવી દઈએ, પછી વિડીયો પૂર્ણ કરીએ.
એ ગામના સરપંચ છે.
અમારે ગામનું ગૌરવ જ છે દીપેનભાઈ મોટા.
આમ કહીએ ને તો આમ
હા દીપેનભાઈ, આમ તમે યાર જાગીને આવ્યા, થોડાક જાગીને આવ્યા એટલે મજામાં નથી.
હજી જાગીને
તમે જોવો બાકી આમ જો કામ આપણા ગોબર દાદાનું હો.
આ શું કર્યું?
બાકી જો કામ કરે છે ને, તમારે 700 પોહાતા હોય તો લઈ જાજો હો ગોબર દાદાને. તો મિત્રો આપણે અહીંયા આપણો વિડીયો પૂર્ણ કરીશું. Bye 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 તો કહો.
Tata, bye bye.
Bye bye.